દર્શક મિત્રો, કુદરતી પ્રકોપ કહો કે પછી ગ્લોબલ વોર્મિંગ, ભારત દેશ અને ખાસ કરી ગુજરાતની આબોહવા હવે બદલાઈ રહી છે. સામાન્ય રીતે આપણા દેશમાં ચાર ચાર મહિનાનું ઋતુચક્ર ચાલતું હોય છે. શિયાળો આવે અને પછી ઉનાળો આવે અને પછી છેલ્લે ચોમાસું. પરંતુ છેલ્લા કેટલાક વર્ષોથી આ ઋતુચક્રમાં વિક્ષેપ પડ્યો હોય એવું લાગે છે, કારણ કે સમય ના ચોમાસું શરૂ થાય છે, ના ઉનાળાની ઋતુ શરૂ થાય છે, ના સમયે શિયાળાની ઋતુ શરૂ થતી હોય છે. ગુજરાતમાં આજથી કેટલાક વર્ષો પહેલા નવરાત્રી પછી ગુલાબી ઠંડીનો અહેસાસ લોકોને થવા લાગતો હતો અને કહેવાતું હતું કે આસો મેઘનાસો, આ કહેવત હતી, એટલે કે આસો મહિનો પતતાની સાથે જ ચોમાસાની ઋતુ છે જે કાયદેસર રીતે અલવિદા થતું હોય છે. પરંતુ જો આ વર્ષની વાત કરવામાં આવે તો હજી સુધી આપણે આપણા એસી કે કુલર બંધ કર્યા જ નથી, કારણ કે હવામાં ભેજ એટલો છે અને ગરમીનું પ્રમાણ એટલું છે કે ઉકળાટભર્યું વાતાવરણ આખો દિવસ જોવા મળતું હોય છે. અને એમાંય જાણે એમ લાગ્યું કે હવે શિયાળાની શરૂઆત થશે ત્યારે તો ધોધમાર વરસાદ હવે વરસી રહ્યો છે. અને માવઠું ન કહેતા ચોમાસાની ઋતુ કહીએ તો પણ નવાઈ નહીં, કારણ કે દક્ષિણ ગુજરાત હોય કે સૌરાષ્ટ્રના અમુક વિસ્તારો હોય જ્યાં વરસાદી કહેરથી જળબંબાકારની પરિસ્થિતિનું નિર્માણ થઈ ગયું છે. પરંતુ શિયાળો અને વરસાદની આ પરિસ્થિતિ વચ્ચે વાત છે જગતના તાતની. જગતનો તાત એટલે કે ખેડૂત ખૂબ જ પીસાઈ રહ્યો છે. આપણે ત્યાં જે પ્રમાણે ઋતુચક્ર હોય છે એ પ્રમાણે ખેતી કરવામાં આવતી હોય છે, પરંતુ બદલાતી આબોહવા ખેડૂત માટે હવે મોટું સંકટ ઊભું કરી રહ્યું છે, કારણ કે જ્યાં શિયાળાના પાકની શરૂઆત થવાની હોય ત્યાં જ વરસાદે ખેડૂતના ઊભા પાક પર પાણી ફેરવ્યું છે અને ખેડૂત ઉપર આ કપરી પરિસ્થિતિમાં દર વર્ષે આ ખેડૂત પીસાઈ રહ્યો છે. વાત અહીંયા એ છે કે શું હવે સમય પાકી ગયો છે કે સરકારે બદલાતી આબોહવા કહો કે ગ્લોબલ વોર્મિંગ કહો, જે રીતે એનો રંગ દેખાડી રહ્યો છે એ રીતે ખેડૂતોને ખેતી કરવામાં સરકારે સહાય કરવી જોઈએ, ખેડૂતોને માર્ગદર્શન આપવું જોઈએ અને ખાસ કરી દરિયાઈ પટ્ટાઓ પર જે ખેતી થઈ રહી છે એમાં વિશેષજ્ઞોની સલાહ લઈ આબોહવા અનુરૂપ ખેતી કરવી જોઈએ, કારણ કે જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે એ આવનારા સમયમાં વધુ વણશે તો ખેડૂતોની હાલત કલ્પના ન કરી શકાય રીતે બદતર થઈ શકે એમ લાગે છે. કમોસમી વરસાદ કે ઋતુચક્રમાં બદલાવ આમ તો આપણા જીવન ઉપર પણ અસર કરતી જ હોય છે, પરંતુ ખેડૂતોને આ બદલાવ ખૂબ ગંભીર રીતે અસર કરતું હોય છે. હાલ તો બદલાતી આ ઋતુઓની પેટર્ન અને વરસાદની આગામી દિવસોમાં જે આગાહી છે એ ખેડૂતો માટે કેટલી ચેલેન્જિંગ છે અને સરકાર કઈ રીતે આ સંકટમાં ખેડૂતોને મદદ કરશે એ જોવાનું રહ્યું. સારાંશ આ વાતનો એટલો છે કે ગ્લોબલ વોર્મિંગ સામે લડવા ખેડૂત એકલો કંઈ કરી શકતો નથી. સરકાર, વૈજ્ઞાનિકોને ખેડૂત વચ્ચે સહકાર જ આપણી ખેતીને બચાવવાનો સાચો રસ્તો છે. અને દર્શક મિત્રો, જે રીલ પ્રિય છે, સોશિયલ મીડિયા પર ખૂબ એક્ટિવ થઈ જાય છે. આ વરસાદના વાતાવરણ ફરીથી સર્જાયું તો લોકો જાત જાતના સોંગ મૂકીને રીલો મૂકવા લાગ્યા, વાદળી વરસી રહ્યા એમ કરીને મૂકી રહ્યા છે. વરસાદના ચોમાસાને લઈને જે ગીતો મૂકી રહ્યા છે એ મૂકવાનું ટાળો, કારણ કે આ ચોમાસાની ઋતુ, જે કમોસમી વરસાદ પડી રહ્યો છે એ આપણા માટે કદાચ સારો અનુભવ હોઈ શકે, પરંતુ જે જગતનો તાત છે ખેડૂત, એ લોકોની પરિસ્થિતિ તમે જોશો ને તો ખૂબ દયનીય હશે, ખૂબ જ દયનીય હશે. અને આ દર વર્ષે હવે આ પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે. ખેડૂતો ચિંતિત છે. ખેડૂતો સો ટકા સરકાર પાસે પણ આશા રાખીને બેઠા હશે. ધન્યવાદ.